કારોબારી સપ્તાહના ત્રીજા દિવસે શેર માર્કેટમાં મોટો કડાકો જોવા મળ્યો. સેન્સેક્સમાં 650 તો નિફ્ટીમાં 170 પોઈન્ટનો કડાકો. 650 પોઈન્ટના કડાકા સાથે સેન્સેક્સ 71,000ની સપાટીએ અને 170 પોઈન્ટના કડાકા સાથે નિફ્ટી 21,588ની સપાટીએ પહોંચ્યો છે. કારોબારી સપ્તાહનો આજે ત્રીજો દિવસ, શેર માર્કેટમાં મોટો કડાકો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સમાં 650 અને નિફ્ટીમાં 170 પોઈન્ટનો કડાકો. 650 પોઈન્ટના કડાકા સાથે સેન્સેક્સની સપાટી હાલમાં 71,000ની સપાટીએ પહોંચી છે અને નિફ્ટીની સપાટીની વાત કરવામાં આવે, નિફ્ટી 170 પોઈન્ટનો કડાકો નિફ્ટીમાં બોલ્યો છે અને હાલમાં નિફ્ટીની સપાટી પહોંચી છે 21,528ની સપાટીએ, જેની અસર ભારતીય શેર બજાર પર, અનેક Share Market પર પણ પડી શકે છે. ભારતીય શેર બજારમાં ત્રીજા દિવસે શેર માર્કેટમાં મોટો કડાકો. સેન્સેક્સ અને નિફ્ટી બંનેમાં કડાકો બોલી ચૂક્યો છે. 650 પોઈન્ટ નિફ્ટીમાં કડાકો અને 170 પોઈન્ટનો કડાકો નિફ્ટીમાં, 650 પોઈન્ટનો કડાકો સેન્સેક્સમાં બોલ્યો છે. સેન્સેક્સની સપાટી અત્યારે 71,000 અને નિફ્ટીની સપાટી અત્યારે 21,588ની. અનેક શેર્સ પર તેની અસર પડી શકે છે. કારોબારી સપ્તાહનો ત્રીજો દિવસ, જ્યારે શેર માર્કેટમાં આજે કડાકો બોલ્યો છે. રોકાણકારો અત્યારે Share Market પર નજર માંડીને બેઠેલા છે.